પાટણની શૈક્ષણિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે બાળકોના સતત સર્વાંગી વિકાસમાં અગ્રેસર એવી પાટણની શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલ પ્રાથમિક શાળા, શેઠ એમ.એન. પ્રાથમિક શાળામાં 2025-26 નવા શૈક્ષણિક વર્ષની શુભારંભના પ્રથમ દિવસે બાળકોના કલરવથી શાળાનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પ્રથમ દિવસે અમારી શાળામાં પ્રવેશ મેળવતા તમામ નાના ભૂલકાઓનો ભારતીય સંસ્કૃતિ રીતિ રિવાજ પ્રમાણે કુમકુમ તિલક અને પુષ્પોથી શાળા પરિવારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને વિદ્યાની દેવી માં સરસ્વતીને માલ્યાર્પણ સાથે ચરણોમાં પુષ્પ અર્પણ કરીને મા સરસ્વતીના આશીર્વાદ સાથે વિદ્યા અભ્યાસનો આરંભ કર્યો હતો અને શાળામાં બાળકોને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. સાથે મનોરંજન માટે બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકોને ભોજન કરાવીને શાળામાંથી રજા આપવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગ નિમિત્તે શાળાના આચાર્ય વસંતભાઈ પટેલ તેમજ શાળા પરિવાર દ્વારા દરેક બાળકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
હવે આજથી જે શાળાઓમાં પ્રવેશ ઉત્સવ શરૂ થયો છે, તો આપની પણ શાળામાં આજે પ્રવેશ અપાયો છે વિદ્યાર્થીઓને, એના માટે શું કહેશો?
આજે નવા શૈક્ષણિક વર્ષ 25-26ની આજે પ્રથમ દિવસ હતો, શુભ શરૂઆત થઈ છે. અમારી શાળામાં બાલવાટિકા તથા ધોરણ 1 અને ધોરણ 6ના દરેક બાળકોને પ્રવેશ અપાયો છે. આજે સવારની શાળા 7 વાગ્યાથી બાળકોનું મેદાનમાં કુતૂહલ અને ઉત્સાહભેર આશરે 50% વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસે જ હાજરી આપી હતી. બાળકો ખૂબ આનંદ કિલોથી વેકેશન માણી અને આજે પ્રથમ દિવસે શાળાની ચારે દિવાલોને રંગરોગાન સાથે અને કુતૂહલ સાથે શાળામાં પ્રવેશ અપાવ્યો. બાળકોનું પુષ્પગુચ્છ, કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરી બાળકોને આનંદ ઉત્સાહથી પ્રવેશ શાળામાં અપાવ્યો હતો.
આપનું નામ અને પરિચય?
વસંતભાઈ પટેલ, એમ.એન પ્રાથમિક શાળા, પાટણ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.